નમસ્કાર મિત્રો, Baudhik Gujrat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પત્રકાર રાણાભાઈ પારકી, વાવ બનાસકાંઠા. આઈએ જોઈએ આજના મુખ્ય સમાચાર.
ત્રણ રસ્તા ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન મિત્રો દ્વારા, ફિલ્ડ એસોસિએશનના મિત્રો દ્વારા લીંબુ પાણીના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આનો એક સુંદર મજાનો કેમ્પ રાખવામાં આવેલો. આ સુંદર આયોજન જાણી અહીંયા રૂબરૂ આવી આનો લાભ લઈ અને જાણતા અમને ખૂબ રાજીપો થયો. ખરેખર ખૂબ સુંદર મજાનું આ આયોજન છે. ગરમીના અને આ હીટવેવના આવા સખત કહેર વચ્ચે પત્રકાર મિત્રોએ આ સુંદર આયોજન કર્યું છે એ બદલ એસોસિએશનના તમામ મિત્રોને હું હાર્દિક અભિનંદન પાઠવું છું. ભવિષ્યમાં પણ આવી પ્રવૃત્તિમાં જોડાય અને લોકહિતમાં ઉપયોગી બને એવા એમના નોબલ આશયને હું પ્રોત્સાહિત કરું છું.
ના દિવસે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન તરફથી સરકારી હોસ્પિટલ સામે ત્રણ રસ્તા ઠંડા પાણીની અને શરબતની વ્યવસ્થા કરી છે, જે અત્યારે અત્યંત ગરમીમાં બહુ સરાહનીય કામકાજ છે અને આવું સારું કાર્ય કરતા રહે અને લોકોની સેવા મળતી રહે એવી દરેકને શુભેચ્છા. ખૂબ ખૂબ આભાર આઝાદ ફિલ્ડ પત્રકાર મિત્રોનો.
Tharad રેફરલ ત્રણ રસ્તા ખાતે આઝાદ ફિલ્ડ પત્રકાર એસોસિએશન તરફથી, એમના તમામ મિત્રો તરફથી ઉનાળાની જબરજસ્ત ગરમી પડી રહી છે, એટલે કે ઉનાળાના પ્રકોપના લીધે લોકો પરેશાન ના થાય, લૂ ના લાગી જાય, એ લોકોની તબિયત બગડે નહીં, એના માટે પત્રકાર મિત્રો તરફથી રેફરલ ત્રણ રસ્તા ખાતે મફતમાં લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવ્યું. હું આ તમામ પત્રકાર મિત્રોની કામગીરીને ખૂબ ખૂબ વખાણું છું તથા તેઓને શુભેચ્છા પાઠવું છું. તેઓ સારી સેવાકીય કામગીરી કરી રહ્યા છે. મિત્રો, અત્યારે આપણે શું જાણીએ છીએ કે ઉનાળામાં ગરમીનો પારો સતત દિવસે ને દિવસે વધતો જ જાય છે. થરાદમાં પણ 44-45 ડિગ્રી જેટલું તાપમાન થઈ રહ્યું છે. તો આપણે સૌએ સાવચેતી રાખીએ, ગરમીથી અને લૂથી બચવા માટેના પ્રયત્નો કરીએ, લીંબુ શરબત પીએ, પાણી વધારે પ્રમાણમાં પીએ, તરબૂચનું સેવન કરીએ, આરામ કરીએ. બપોરે ગરમીના સમયમાં જરૂરી ના હોય ત્યાં સુધી ઘરની બહાર પણ ના નીકળીએ. ધન્યવાદ.
અત્યારે સમગ્ર ગુજરાત, સમગ્ર ભારતમાં જ્યારે કાળઝાળ ગરમીનું પ્રમાણ સવિશેષ ચાલી રહ્યું છે, ત્યારે આઝાદ પત્રકાર એસોસિએશન Tharad દ્વારા આ Tharad લોકો માટે એક સવિશેષ પ્રયોગ કરવામાં આવ્યો છે લીંબુ શરબતનો, જે પાણી આપણા શરીરમાં બહુ જરૂરી છે. ઉનાળામાં પાણીના ડિહાઇડ્રેશનના કારણે આપણે જોઈએ છીએ ઘણા લોકોના મૃત્યુ થતા હોય છે. આ સમયે, આ કપરા કાળ ઉનાળા દરમિયાન જે આઝાદ હિન્દ પત્રકાર એસોસિએશન દ્વારા હાર્દિકસિંહ રાજપૂત અને એમની ટીમ દ્વારા એક સવિશેષ અને સારો પ્રયોગ કર્યો છે, એ બદલ સમગ્ર Tharad દ્વારા આપણે એમને બિરદાવીએ છીએ. અને લોકો અત્યારના સમયે પાણી ખૂબ પીવે તેમજ બિનજરૂરી બહાર ના નીકળે એ પણ આપણે ડૉક્ટરો દ્વારા અમે સલાહ આપીએ છીએ. જય હિન્દ.